અનામતમાં ક્રિમિલિયર દાખલ કરવાના વિરોધમાં સુપ્રીમ કોર્ટના ચુકાદા આજે ભારત છે ત્યારે સુરતમાં સમાજના લોકો દ્વારા રિંગરોડ પર આવેલી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે નારેબાજી કરીને રેલી યોજવામાં આવી હતી જે રેલી કલેક્ટર કચેરી પહોંચી રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું એડવોકેટ પરીક્ષિત રાઠોડે કહ્યું કે સુપ્રીમ કોર્ટના ચુકાદાથી જાતિઓ વચ્ચે વનસ્મય પેદા થશે બંધારણમાં જે રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેનું અલગ રીતે અર્થઘટન થયું છે જેથી અમારી માંગ છે કે પુનઃ વિચાર કરવામાં આવે ને જે હક અને ન્યાય અમે માંગી રહ્યા છે તે અમને મળવો જોઈએ જો એ રીતે નહીં થાય તો તમે અમે આગામી દિવસોમાં હજુ પણ વધુ ઉગ્ર આંદોલન કરીશું તેમજ રેલીમાં જોડાયેલા સતીશ ચૌહાણે કહ્યું હતું કે આજે જે નિયમમાં ફેરફાર થવાની વાત થઈ રહી છે તેમાંથી સમગ્ર સમાજને ખૂબ મોટું નુકસાન થાય તેવી ભીતિ સેવામાં આવી રહી છે સમગ્ર વ્યવસ્થામાં પરિવર્તન આવી શકે છે બંધારણથી ઉપર કોઈ જ નથી ત્યારે આ બંધારણમાં ફેરફાર કરવાની વાત થઈ ગણાય જેમ અમે રાષ્ટ્રપતિ સમક્ષ માંગ કરીએ છીએ કે જે બંધારણથી વડાપ્રધાન છે જે બંધારણથી સુપ્રીમ કોર્ટ છે તેમજ આ પરિવર્તન સાંખી લેવામાં આવશે નહીં માં ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ની પ્રતિમાથી ખુલાર કરી અને મહા મહિમ રાષ્ટ્રપતિ ને આવેદન આપવા માટે અહીંયા થી સુરતના એસસી એસસી સમાજ અને બસપાના સમર્થકો સાથે ખુબ મોટી તાદાદ ની અંદર મહામહિમને આવેદન આપવા માટે નીકળેલા છે પણ ખાસ કરીને જે નામદાર સુપ્રીમ કોર્ટે જે સુકાદો આપેલો છે આ સુકાદા ની અંદર ક્યાંક ને ક્યાંક એ નીતિ દેખાઈ રહી છે કે એસસી ને એસસી સામે એસટી ને એસટી સામે જે વર્ગીકરણ ની નીતિ છે મતલબ જાતિવાદી જે માનસિકતા છે એ ક્યાંક ને ક્યાંક ખુલ્લી આવી રહી છે ક્યાંક ને એસસી ને એસસી સામે લાવવાનું એસટી ને એસટી સામે લાવવાની જે નીતિ છે એ નીતિ અમે ચલાવી નથી લેવાના અને ખરેખર અમારા ઉપર આટલો બધો જ જો પ્રેમ હોય તો અમારી બેંક ની જેટલી જગ્યાઓ આજથી સુધી ખાલી છે પૂરા ભારત અને ગુજરાત ની અંદર એ જગ્યાઓ ભરી દેવી જોઈએ જેથી કરીને અમારો વિકાસ થઈ જાય અમારા બાળકોના ભવિષ્ય માટેના ભણતર માટે એક આર્થિક ખુબ મોટું પેકેજ જાહેરાત કરવી જોઈએ આજ સુધી સરકારી સ્કૂલો અનેક સરકારી સ્કૂલો બંધ થઈ છે સરકારી સ્કૂલોની અંદર અમારા એની વ્યવસ્થા કરવી જોઈએ આવી રીતે કોટામાંથી કોટા જે વ્યવસ્થા છે એમાંથી ખાસ કરીને અનામત નાબૂદ નાબૂદ કરવાના આ રિઝર્વેશન નાબૂદ કરવાના ક્યાંક ષડયંત્ર છે આ ષડયંત્ર સાંકી લેવા નહીં આવે ખાસ કરીને આજે જે બંધનો કોલ છે પૂરા ભારતની અંદર બંધ શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું છે પણ કેમ મો જે એ ખરેખર દર વખતે ક્યાંક ને ક્યાંક એ છે ને કેવાય કે સિંહ પાંજરે પુરાઈ ગયેલા હોય છે પાર્ટીના ઈશારે આંગળી ઓછી કરવા માટે ત્યાં બેસાડેલા છે પણ એ ના શર્માઓને ખબર નથી મળી છે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ની બજોલત થી એમના મહા એ મહામાનવે આપેલી કુરબાની હિસાબથી મળેલા છે પણ એમને પણ પૂરા કરવાના ષડયંત્રો છે આ સૌ પ્રથમ તો એના ઘરથી શરૂઆત થવાની છે ક્યાંક ને ક્યાંક વણકરોને ચમારની સામે લાવવા ચમારો વાલ્મિકી ને લાવવા સામા વસાવવા ગ્રામીત સામે લાવવા માટે યંત્ર છે ખરેખર વર્ગીકરણ થવું જોઈએ તો ક્યાંક ને ક્યાંક સુપ્રીમ કોર્ટમાંથી જ વર્ગીકરણ થવું જોઈએ ત્યાં જજો ની અંદર પણ જે જજો છે એ અમુક ચોક્કસ જ્ઞાતિના ચોક્કસ પરિવારના જ બેઠા છે ત્યાં જે કોલેજન સિસ્ટમ છે એ બંધ કરવી જોઈએ અને પૂરા ભારતની અંદર જે બધા જે અમારી બેંગલોક ની જગ્યાઓ ખાલી છે ત્યાં અમારી ભરતી થવી જોઈએ